પરિસ્થિતિ નબળી હસે તો ચાલશે, પણ વિચારો તો હંમેશા મજબૂત જ રાખવા જોઈએ. સ્વાગત છે બધાનું એક નવા વ્લોગમાં. આજે થોડું નીકળવામાં મોડું થઈ ગયું હતું એટલે ભાઈએ ચાપડું ડાબી મૂક્યું, એમ કે આઠ તો ઘેરે જ વાગી ગયેલા હતા. આજે પાછું નવું ટાઈમ ટેબલ આવ્યું એટલે આ સાહેબ હાથે ટાઈમ ટેબલ જોયા કરતા હતા. બ્રેકમાં ચા નાસ્તો પતાવીને પાછા લિફ્ટના સહારે આપણે પાર્ક સાયન્સમાં લેક્ચર લેવા માટે પહોંચી ગયા. ઉત્સાહમાં અને ઉત્સાહમાં કોમ્પ્યુટર લેબમાં પહોંચી તો ગયા, પણ પહોંચતાની સાથે જ આજે દાવ થઈ ગયો. ઓલરેડી બીજા સ્ટુડન્ટ આવીને બેસેલા હતા. લેક્ચર પતાવીને અલ્લા પોરાની જેમ ચારા કરતાં કરતાં સ્ટાફ રૂમમાં જયા કરતો છે. એક્ઝામ આવતી છે એટલે બધા પેપરના કામમાં લાગેલા છે આજે તો ફૂલ ફોર્મમાં. આ પાછા નીકળી ગયા બેક ટુ પેવેલિયન ઘરે જવા માટે. વરસાદને નીકળવાના ને ત્યાં જ તકલીફ પડે ને અચાનક ક્યાંથી આવી રહે ખબર નહીં પડે. આ જો નીકળ્યા અને પાર્કિંગમાં પહોંચવાનો તો અને પલાળી રહ્યા એણે. જો ભાઈ, આ લોકોનું કંઈ અલગ જ ચાલી રહ્યું છે. હવે સેલ્ફી કરે, વીડિયો લે કે વીડિયો કોલ કરે, બેન જ જાણે. નવરા પડ્યા તો બહાર ઓટલા પર બેસીને ટાઈમ પાસ કર્યો. મજા આવે ઓટલા પર બેસીને આમ તેમ કરવાની. પછી આ ઇવનિંગમાં આપણે ઉત્સાહી જીવડાઓ સાથે પેટનો ખાડો પૂરવા માટે નીકળ્યા છે. રસ્તેથી બીજા ભાઈ બંને હો આપણે જેક કરી લીધો છે ને આ પહોંચી ગયા છે આપણી એકદમ અત્યંત અંતરમાં વાળી વસ્તુ ખાવા માટે. આજે તો બહુ આઘે આવેલા છે ચાપલધારા સુધી ખાવા સારું. જોઈ લેવું ભાઈ, કેવું જામ દેખાતું છે ને. રિવ્યૂ પણ સારા છે, અચૂક જોજો. હવે નોનવેજ તો ખાઈ લીધું ને પચાવવા માટે કંઈ તો પીવા પડે ને, એટલે ટાંકલથી આપણે એનર્જી ડ્રિંક ચેન્જર લઈ લીધા. આ ભાઈને બહુ ઉત્સાહ છે ભાઈ બ્લોગમાં આવવાનો. ચાલો ત્યારે આજના માટે આટલું જ, ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય શ્રી રામ.